નમસ્કાર, આપ જોઈ રહ્યા છો New Bharat News. નજર કરીએ આજના વિશેષ સમાચાર પર અને હું છું આપની સાથે ધ્રુવી. કચ્છમાં ફરી એકવાર ગુનેગારો માટે સ્પષ્ટ સંદેશ, ગેરકાયદેસર દબાણ પર કાર્યવાહી. ભચાઉના જૂના કટારિયા ગામે આજે પ્રશાસને બુલડોઝર ફેરવી અને કાર્યવાહી કરી છે. આરોપી કુલવંતસિંહ ઉર્ફે સની હજુરસિંહ સરદાર દ્વારા છસો ચોરસ મીટર સરકારી જમીન પર કરાયેલ ગેરકાયદેસર દબાણ તોડી પાડવામાં આવ્યું છે. પોલીસના કડક બંદોબસ્ત વચ્ચે બુલડોઝર ફેરવી તેને ફરી સરકારી જમીન જાહેર કરવામાં આવી છે. પ્રશાસન દ્વારા સ્પષ્ટ કરાયું છે કે ઝીરો ટોલરન્સ અભિયાન યથાવત રહેશે અને ગેરકાયદેસર સામ્રાજ્ય ઊભું કરનાર કોઈને બક્ષવામાં નહીં આવે. હવે આ કાર્યવાહીથી વિસ્તારમાં કાયદાનો ફરી ડર સ્થાપિત થયો છે. આગળ વિશેષ સમાચાર પર નજર કરીએ તો પોરબંદરથી આ સમયે એક મહત્વપૂર્ણ બ્રેકિંગ સમાચાર સામે આવી રહ્યા છે. અરબી સમુદ્રમાં પેટ્રોલિંગ દરમિયાન ઇન્ડિયન કોસ્ટ ગાર્ડે એક પાકિસ્તાની માછીમાર બોટ ઝડપી છે. મળતી માહિતી અનુસાર આઈએમબીએલ નજીક ભારતીય જળ સીમામાં કોસ્ટગાર્ડના જહાજને પેટ્રોલિંગ દરમિયાન આ બોટ નજરે પડી હતી. તપાસ કરતા જાણવા મળ્યું છે કે બોટ પાકિસ્તાનની છે, જેનું નામ અલમદીના જણાવવામાં આવ્યું છે. આ પાકિસ્તાની બોટમાં કુલ નવ ક્રૂ મેમ્બર સવાર હતા. ભારતીય જળસીમામાં પ્રવેશ લઈને તરત જ કોસ્ટગાર્ડ દ્વારા કાર્યવાહી કરવામાં આવી હતી. આ બોટને કબજામાં લેવામાં આવી હતી. સુરક્ષા દ્રષ્ટિને પણ ધ્યાનમાં રાખીને, કોઈપણ જોખમને ધ્યાનમાં રાખીને સંપૂર્ણ પૂછપરછ અને તપાસ માટે બોટને ઇન્ડિયન કોસ્ટ ગાર્ડના જહાજ દ્વારા પોરબંદર લાવવામાં આવી રહી છે. હાલ આ તમામ ક્રૂ મેમ્બર્સની ઓળખ, બોટના દસ્તાવેજો અને પ્રવેશના હેતુ અંગે સંબંધિત એજન્સીઓ દ્વારા વિગતવાર તપાસ શરૂ કરવામાં આવી છે તથા અરબી સમુદ્રમાં સતત વધતી ચકાસણી અને સતર્કતાના પગલે ભારતીય સુરક્ષા એજન્સીઓ સરહદની એક એક હલચલ પર નજર રાખી રહી છે. સમાચારમાં આગળ નજર કરીએ તો ભાવનગર શહેરમાં ફરી એકવાર હત્યા અને હિંસાનો કાળો ચહેરો સામે આવ્યો છે. મળતી માહિતી અનુસાર વાહન ન આપવા બાબતે યુવાન સાથે સડક પર ઝઘડો થયો, જે ગંભીર બન્યો અને છરીના ઘા ઝીંકીને સાહિલ સૈયદ નામના યુવકને મોતના ઘાટ ઉતારી દેવામાં આવ્યો હતો. પ્રાથમિક તપાસ મુજબ આ હુમલો પાંચ શખ્સોએ સહેલાઈથી કર્યો હતો. યુવકને તરત જ સારવાર માટે સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો, પરંતુ ત્યાં ફરજ પરના ડોક્ટરે તેમને મૃત જાહેર કર્યો હતો. આ બનાવ બાદ શહેરમાં હાહાકાર મચી ગયો અને સ્થાનિક લોકોને તે વિસ્તારમાં એવા પણ દ્રશ્યો જોવા મળ્યા છે જ્યાં આવારા શખ્સોએ રિક્ષા અને એક્ટિવા સહિતના વાહનોની તોડફોડ કરી છે. પોલીસ ઘટના સ્થળ પર પહોંચી અને હવે સુરક્ષા વધારવાની સાથે હિતની કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. શહેરમાં ભયનો માહોલ છે અને પોલીસ દ્વારા આપઘાત અને હુમલાને રોકવા માટે કડક પકડ બતાવવામાં આવી રહી છે.
હાલમાં આરોપીઓની ઓળખ માટે સીઆરપીસીની સાથે સ્થાનિક એજન્સીઓએ તપાસ હાથ ધરી છે અને શહેરી લોકોને પણ સુરક્ષિત રાખવાના પગલાં લીધા છે. ભાવનગર શહેરમાં આ પ્રકારની હિંસાની ઘટનાઓ ફરી બનવી એ શહેરના શાંતિભંગ અને સુરક્ષા માટે ચેતવણીરૂપ છે.
મારું નામ મોઇન રસુલભાઈ સૈયદ.
શું બનાવ બન્યો છે?
આ કુંભારવાડા કુંભારવાડાના માથાજીક થઈ હતી. મારો
શું નામ છે મરનારનું?
સાહિલ.
કારણ શું છે?
એક ગાડી દેવામાં બાબતે.
કેટલા જણા હતા મારવામાં?
પાંચ જણા હતા.
શું નામ છે મારનારનું?
એકનું નામ નદીમ સોરઠિયા, એકનું નામ સલીમ સોરઠિયા, એકનું નામ મોહમ્મદ સિદ્દીક સોરઠિયા, શાહનવાઝ સોરઠિયા, સાહિલ ઘાંચી.
કેટલા જણા હતા મારવામાં?
પાંચ જણા હતા ને ઘરમાં નુકસાન કર્યું. ગાડીમાં રિક્ષાને કાચ બાચ ફોડી નાખી, આખી ગાડી એક્ટિવા તોડી નાખી અને અવર અવર ઓલે રહી છે એમ.
કઈ જગ્યાએ બનાવ બન્યો છે?
કુંભારવાડા.
વિસ્તારનું શું નામ છે?
કુંભારવાડા ક્વાર્ટર નંબર ત્રેસઠ.
શું હથિયાર લઈને હતા?
એની પાસે હતા હવે છરીયું ને બધું ને એ બધું હતું હવે.
આગળ સમાચારમાં નજર કરીએ તો અમદાવાદના પંચવટી વિસ્તારમાં પોલીસને ફરી એક મહત્વપૂર્ણ કાર્યવાહી કરવી પડી છે. ઉત્તરાયણના તહેવારમાં ચાલી રહેલ ડીજે પાર્ટી પર પોલીસ દ્વારા દરોડો પાડવામાં આવ્યો, જ્યાં સોળ લોકો વિરુદ્ધ ગુનો દાખલ થયો છે. માહિતી મુજબ પાર્ટીમાં મસ્તી કરતા યુવાન સહિત આયોજક કુશલ શાહ અને અન્ય પંદર વ્યક્તિઓને પોલીસે ઝડપી પાડ્યા છે. આ તમામની અટકાયત કરેલ લોકો શરાબ અને હુક્કા પીતા હાલતમાં મળી આવ્યા હતા. પોલીસે હુક્કા, ભરેલી દારૂની બોટલો અને બાઇટિંગ સહિત તેતાલીસ હજારનો મુદ્દામાલ કબજે કર્યો હતો. જો કે પોલીસ પહોંચી તે પહેલા પણ કેટલાક વ્યક્તિઓ ફરાર થઈ ગયા હોવાની ચર્ચા સામે આવી છે. હાલ થઈ રહેલી તપાસમાં અટકાવવામાં આવેલ યુવકોની તબીબી તપાસ કરવામાં આવશે. પોલીસ દ્વારા જણાવ્યા મુજબ આ કાર્યવાહી સાથે કાયદાની પાલન અને જન સુરક્ષા બંને માટે સ્પષ્ટ સંદેશ મોકલવામાં આવ્યો છે. અમદાવાદમાં તહેવારોના દિવસે આવી હિંસક કે ગેરકાયદેસર થતી પ્રવૃત્તિઓ સામે પોલીસની સતત સતર્કતા ચાલુ રહેશે અને કોઈને કાયદા પર રોલ ચલાવવાની છૂટ મળશે નહીં.
ગઈકાલ અ, સાંજે અ, પોલીસ પાસે એક બાતમી હકીકત હતી કે સેન્ટેરિયન વિસ્ટા અંબાવાડીની અંદર અ, ધાબા ઉપર કેટલાક માણસો ભેગા થઈ અને દારૂની મહેફિલ માણી રહ્યા છે. આ હકીકત પોલીસ પાસે હોવાથી પોલીસ સ્ટેશનના સ્ટાફના માણસો ભેગા થયા. પીએસઆઈ છે અમારા જેબી મનાત, એ અને એમની ટીમે ઉપરોક્ત સ્થળે જઈને તપાસ કરતા હકીકત સાચી જાણી આવતા તેઓએ ત્યાં રેડ કરી અને કુલ સોળ માણસોને અટક કરવામાં આવ્યા છે મહેફિલ માણતા, અને એના વિગત વિગતવારનું પંચનામું કરી અને મુદ્દામાલ કબજે લેવામાં આવ્યો છે. સોળ માણસમાં મેઇન જે માણસ છે કુશલ ઉપેન્દ્ર શાહ, કે જેઓએ આ પાર્ટીનું આયોજન કરેલું અને આ પાર્ટીનું આયોજન કરતા ત્યાં જે લોકો હાજર હતા તેમની તપાસ કરતા તમામ ઈસમો પીધેલા હતા, એ કેફી પીણાનું સેવન કરેલું હતું અને તમામની અટક કરી પોલીસ હાલ આગળની કાર્યવાહી ચલાવી રહી છે.
સાહેબ, કુશલનું બેકગ્રાઉન્ડ શું છે? આયોજન શા માટે કરવામાં આવ્યું?
હકીકત એવી છે કે ઉત્તરાયણનો તહેવાર હતો અને તહેવાર નિમિત્તે એમને પાર્ટી કર્યું એવું પોલીસને માનવું છે, પણ હાલે તપાસનો વિષય છે. કુલ દસ તૂટેલી બોટલો ઇમ્પોર્ટેડ, જેમાં દારૂનું પ્રમાણ હતું, એ વિગતવારે અમે કબજે લીધું છે. અગિયાર બિયરના ટીન છે એ મેં કબજે લીધા છે. જુદી જુદી વસ્તુ, ખાલી પ્લાસ્ટિકના ગ્લાસ, ખાલી બોટલો, અન્ય સાધન સામગ્રી જે ખાવા પીવાની, એમ કરીને કુલ અમે આ તેતાલીસ હજાર આસપાસનો મુદ્દામાલ અમે કબજે કરેલ છે.
સાહેબ,
કુશલનું બેકગ્રાઉન્ડ શું છે?
કુશલ હાલ સિંધુ ભવન રોડ ઉપર ખાનગી કંપનીમાં પોતે જોબ કરી રહ્યા છે.
સાહેબ, જ્યારે મહેફિલમાં પોલીસે દરોડા પડ્યા કે યુવતીઓ પણ હાજર હતી, તો એ યુવતીઓ આ લોકોની પરિચિત હતી, મિત્ર હતી, પરિવારજન હતી, કોણ હતી અને શું રોલ હતો?
યુવતીઓ હાજર હતીની જે વાત હતી, ફરિયાદમાં કોઈને આ જયારે બીના પડી તો કેટલીક બહેનો નીચે જે હતી જે ફ્લેટમાં એ ઉપર જતી રહેલી, પણ જયારે તપાસમાં આવી કોઈ હકીકત નથી એટલે આ સોળ માણસો વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં આવેલ છે.
ગઈકાલે જે વિડીયો સામે આવે છે એમાં યુવતીઓની હાજરી ધાબા ઉપર પ્રસ્થાપિત થાય છે. પોલીસ હવે પહેલા પહોંચી હતી કે પોલીસ પહોંચી તે પહેલાથી જ એ મહિલાઓ ધાબા ઉપર હાજર હતી અને જ્યારે વિડીયોગ્રાફી થતી તો એ સમયે તમે વિરોધ કેમ ન કર્યો?
એ જે હકીકત આપ જે જણાઈ રહ્યા છો એ તપાસનો વિષય છે, પણ અમારી પાસે જે હકીકત હતી અને અમે જે તપાસ કરી એમાં કોઈ પણ બેને કઈ કેફી પીણું પીધું હોય કે તેમની કોઈ હાજરી હોય કે એ પાછળથી ઉપર જતી રહેતા, પોલીસના ગયા પહેલા હોબાળો થતા, કારણ કે ત્યાં ખૂબ ડીજે ને વાગી રહ્યું હતું અને એ પ્રમાણે અવાજના હિસાબે એ લોકો ત્યાં પહોંચ્યા હોય, પણ અમારી તપાસમાં કે એવું જણાઈ આવેલ નથી.
અને બ્રેથ એનાલાઇઝરનો ઉપયોગ કર્યો તો પોલીસે મહિલાઓની તપાસ માટે કે માત્ર મોઢું સૂંઘ્યું છે કે કયા પ્રકારે પોલીસે કાર્યવાહી કરીને નક્કી કરી લીધું કે મહિલાઓ દારૂ પીધી?
કેફી પીણું એવું છે કે તમે પીધું હોય તેનું મોં સૂંઘવાથી તરત જ ખ્યાલ આવી જતો હોય છે અને પોલીસે પાકી ખાતરી કર્યા પછી જે લોકોએ આ પીણું પીધું હતું તેમના વિરુદ્ધ કાર્યવાહી કરેલ છે.
તો મહિલાઓનો કોઈ બ્લડ રિપોર્ટ કે મેડિકલ રિપોર્ટ કરવામાં આવ્યો હતો ખરા?
ના, કારણ કે એ લોકોના ગુનામાં અટક જ નથી કર્યા, તેમનો બ્લડ રિપોર્ટ કે એવું કરવામાં આવેલ નથી.
સાહેબ, હુક્કો પણ મળી આવ્યો હતો ત્યાંથી. કેટલા હુક્કા છે, નિકોટિન વાળા છે કે સાદા છે, એને એફએસએલમાં મોકલવામાં આવશે કે કેમ?
એ જે મુદ્દામાં અમે તપાસ કર્યો છે એની અમે પ્રત્યુત્તરણ કરવાના છીએ અને આગળની તપાસ હાલ અમે ચલાવી રહ્યા છીએ પોલીસ.
દારૂ સપ્લાય કરનાર કોણ, ક્યાંથી દારૂ લાવ્યો તો પરમિટનો દારૂ હોવાની વાત છે, આમાંથી કોઈ પરમિટ ધારક હતું કે કેમ?
કુશલ ઉદય જે ભાઈ શાહ છે, આ પાર્ટીનું આયોજન કર્યું હતું, તેમના જણાવ્યા નંદિક ત્રિવેદી કરીને છે, એ સેટેલાઇટ રહે છે ને તેમના પાસેથી કેટલીક દારૂનો જથ્થો એમના પાસેથી મેળવેલો તેવી હકીકત આધારે અમે એ દિશામાં તપાસ આગળ ચલાવી રહ્યા છીએ.
નજીકનું કોઈ બેકગ્રાઉન્ડ જાણવા મળ્યું હોય, ક્યાંનો રહેવાસી, શું છે?
નંદિક હાલ પકડવાનો બાકી છે, એટલે એનું બેકગ્રાઉન્ડની અમે તપાસ કરી રહ્યા છીએ અને એ પણ હાલ એક તપાસનો વિષય છે કે કેવું તેમનું બેકગ્રાઉન્ડ છે અને અમે તપાસ કરી રહ્યા છીએ.
સાહેબ, આ પકડાયેલા આરોપીઓમાંથી અ, કોઈ નામચીન વ્યક્તિ અથવા તો અ, અન્ય કોઈ જાણકાર વ્યક્તિ હોવાનું કંઈ જાણવા?
High profile.
અ, તમામ અ, સુ- સાધન સુખી સંપન્ન ઘરના છે અને એ પણ તપાસનો વિષય છે. અમે તપાસ ચલાવી રહી છીએ. હાલ કોઈનો ગુનાહિત ઇતિહાસ હોય યા કઈ હોય એવું મારી ધ્યાન ઉપર આવેલ નથી, પણ તેમ છતાં તપાસ હાલ પ્રાથમિક તબક્કામાં છે અને એ દિશામાં અમે તપાસ ચલાવી રહ્યા છીએ.
સાહેબ, જે ધાબા ઉપર આ પાર્ટીનું આયોજન હતું એ ફ્લેટમાં કોણ રહેતું હતું, કયા નંબરનું મકાન હતું, કોની માલિકીનું?
એ આ કામના જે કુશલભાઈ છે એ જ પાંચસો બે નંબરના ફ્લેટમાં અ, રહેતા હતા અને એમને ત્યાં ઉપર ધાબા ઉપર પાર્ટીનું આયોજન કરેલું હતું.
ગઈ વખતે પહેલી ગઈકાલે પહેલી વખત પાર્ટી થઈ હતી કે અગાઉ ત્યાં ધાબા ઉપર પાર્ટીઓ થઈ ચૂકી છે? પોલીસ પાસે તપાસમાં સામે?
નહીં, પોલીસ પાસે એક, અ, આ જ હકીકત મળી હતી. અગાઉ આવી કોઈ હકીકત અમને મળેલ નથી, એટલે જેવી હકીકત મળી એવી પોલીસે તરત ત્યાં રેડ કરેલ છે.
સમાચારમાં આગળ નજર કરીએ તો અમદાવાદના પાલડી વિસ્તારમાં આજે એક મહત્વપૂર્ણ કામગીરી સામે આવી છે. નૂતન સર્વોદય સોસાયટીમાં બંગલો નંબર વન પર એએમસી દ્વારા ડિમોલિશનની કામગીરી શરૂ કરવામાં આવી છે. મળતી માહિતી મુજબ આ નવો બંગલો બનાવવા માટે બાંધકામની એસ્ટેટ વિભાગમાં કોઈ પણ મંજૂરી લેવામાં આવી નહોતી, તેથી એએમસી દ્વારા કાયદેસર તોડફોડ કરવામાં આવી છે. ડિમોલિશનની કાર્યવાહી દરમિયાન પોલીસ દ્વારા બંદોબસ્ત રાખવામાં આવ્યો હતો, જેથી કોઈ પણ અવ્યવસ્થાનો ભય ન રહે. સોસાયટીમાં અગાઉ પણ લઘુમતી સમુદાયને વેચાણ સંબંધિત વિવાદો ઉઠ્યા હતા અને આ મુદ્દે શાંતિ ભંગ થવાની ફરિયાદો પણ દાખલ થઈ હતી. એલિસ બ્રિજના ભાજપના ધારાસભ્ય અમિત શાહ દ્વારા આ બાબતે અગાઉ એએમસી એસ્ટેટ વિભાગમાં રજૂઆત કરવામાં આવી હતી અને એએમસીએ સ્પષ્ટ કર્યું છે કે બાંધકામ માટે કાયદાકીય મંજૂરી વિનાનો કોઈ પણ બંગલો તોડવો એ કાયદેસરની કાર્યવાહી છે અને શહેરી સલામતી અને નિયમની અમલવારી માટે આ પગલાં લેવામાં આવ્યા છે. આજના વિશેષ સમાચાર માટે આટલું. વધુ સમાચાર માટે જોડાઈ રહો અમારી સાથે ઓન New Bharat News.